જીવ્યો જાય અહીંયા. મને તો એવું લાગ્યું આ માંડવો બંધાય તો વિવાહ હે, પછી એવું ને વિવાહ ને. સીતારામને બોકેર તો બધાની તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયલી વ્લોગમાં. આજ તો અટાણામાં તૈયાર થઈ ગઈ છે, કાં જવાનું હે એ જોઈએ, મણી નથી ખબર. આ તે કીધું હતું એક તો આમાં અડધું સમજાય નહીં, તે જોઈએ કાં જવાનું હે. તો હાલો મસ્ત મજાની મીઠી ચા પીવા. હાલો તો આપણે જવું હે મોનુને લેન. હાલો મોનુ બેન, હાલ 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 હાલ. બાય. માં કૂતરો કે કામ જીવ્યો જાય અહીંયા. તમને કામ લાગે આ જોવાનું કે આ કોઈને વિવાહ થવાનો છે, માંડવો ખોડાય છે? મને તો એ થયું કે આ વિવાહ થવાના છે, માંડવો ખોડાય છે. ભાઈ એવું ને આનો તહેવાર હે સુકોત. તો હું આ ભાઈને હેલ્પ કરું માંડવો ખોડવામાં. આ બધા અહીંયા તહેવારમાં ઝૂંપડીયું બનાવવાની એમાં રીએ ને એવું છે, શણગારે છે શણગાર. હાલો તો તમે અમારા મહેમાન થઈને આવો ઘરે કોક દી. જોવો તો અહીંયા બધું તૈયાર થઈ ગયું હે, શણગારી દીધું હે. આમાં અંદર એન્ટર ક્યાંથી થવાનું છે? આની બનાવટ દીધું. તો હાલો ભાઈ, આપણે માંડવો નહીં પણ કોઈને મજાક મજાક ન ઉડાડે. આનો તહેવાર હે, આનું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું હે. હું ગોતા હે કે આનો ગેટ ક્યાં ચાલુ ક્યાંથી થાય છે? આથી હે, આખી આનો ગેટ છે અંદર ગીરવાનો. આવો પધારો મારી રે. મોનુ બોય બોય ને મોનુ. મોનુ. હાલો તો આતા નાસ્તો દે દે ને પછી જાવું હે.
જો આ તો તૈયાર થઈ ગયા. હવે અમે જઈએ હે. એફો સાબા.
יאללה, דוסים לבנק. קחי, קחי, אנחנו מאחרים, בואי, בואי.
બેંકી જઈએ બેંકી. બાય બાય બાબા, תגידי לה שלום.
שלום, שלום.
સાબાજી.
סבא.
દાદાજી, દાદુ, દાદુ, મેરે પ્યારે દાદુ.
סבא. દાદુ, દાદુ. દાદુ.
તો અમે હવે નીકળી ગયા હે.
סוכות של חגיגת קולנוע. תת-אלוף במילואים יעקב נגל, שהיה היועץ לביטחון לאומי, סבור כי חמאס לא ישחרר את כל החטופים.
જો જોઈએ ઇઝરાયલના ખેતર.
בריאיון לקלמן ליבסקינד ולאסף ליברמן בכאן רשת ב', אמר נגל כי להערכתו, הצלחת יוזמת טראמפ תלויה רבות בקטאר.
הקטרים, הם צריכים לבוא להגיד לחמאס, חברים, אם אתם לא אומרים כן, זה מה שאנחנו הגענו אליו, בהסכמה עם האמריקאים.
גשם מקומי קל, בעיקר בצפון. עורכי החדשות שלומי אברבוך ואיציק ברהום. עד כאן מחדר החדשות.
הרחבות וידיעות נוספות.
તો આપણે આપણે તો અહીંયા જ બેહવાનું હે. આ તો જઈએ જો.
אתה עונה לו משהו?
זה לא דיאלוג ישיר עם עמוס עוז, אבל כמובן שבבחירה של השם, וכמובן ההבדל האם אנחנו קוראים למקום הזה ארץ ישראל, או אנחנו
તો આપણે આના વાટ જોઈએ. આ તો આવે ત્યાં સુધી દેખતે હૈ.
מתעלמים מהשם של ארץ ישראל ושזה ארץ ישראל, אבל אני גם לא מתעלם מכך שאותו חבל ארץ עצמו נקרא בערבית פלסטין.
આ તો પોરની દુકાન કયો, મને તો એવું જ લાગે. ओ ये क्या, ये बुढ़ा देखो
אז יש, יש כנראה את ה...
אבל יש את העניין הזה שפה ושם בארץ ישראל זה עדיין באמת מסמך מכונן שנולד.
इधर बैठा है. क्या है रे मिस्टर बीन जैसा. તો અમે તો આવ્યા છીએ વરી પાછા આજ મહેમાન બનીને. આ જાડું મોટું કામ હતું તે આ તો બેંકમાં પતાવી દીધું ને આ પાસે એની બિન લઈએ તો ત્યાં આવ્યા. એન્ટ્રી પડે એન્ટ્રી આતા દીકરીની.
תזכרי מספר חמש.
ખામેસ.
אפס תשע, אפס תשע, מפתח אפס תשע, קומה חמש.
ઓકે સાબા.
אוקיי.
કેન કેન લો લો. שלום שלום.
כל הכבוד. כל הכבוד. בחיי, כל
מה אני לא אקפוץ
You send me the number?
Can send me in the in Saba's WhatsApp.
What, what? What's your name? Ah, Moshe כתב. אה, אוקיי.
כן.
Attends un peu, j'ai pas vu. Je t'ai vu la
આ એને મારા નંબર જોઈએ. જોજે. હવે ઘડીક બેહીએ, વાતો કરીએ, સાંભળી નાખો ક્યાં હતા vidio ઉતારે. આ ઈ જોવો તો ડુંગળી વાવી કાં કે ખે ડુંગળી ના લહણ હે, લહણ વાવ્યું. આ બધા ઝાડવાના તો એવા શોખીન હોય ને. આ તો જો કેળો જતા બે બેન ભાઈ વાતુમાં પોર્યા.
החבר היחיד שיש, הבחור מקסים.
אז מה?
בסוף הוא יזרוק אותה.
ביי,
ביי, חמודה, ביי. ביי ביי.
દાદુ.
דדו, יאללה, דדו, תהיו דדו.
ત્રણ લાખ દે સાબા. જો અમારે આ ઈ ભરે દીધું આતાને.
אני אכנס לשירותים הרגע.
ઓકે, આપણે કે કાંઈક મહેમાન જાય તો બકાલું દઈએ ને આ દઈએ ને મલક દઈએ કે અમારે મલક હે ભાઈ, લેતા જાવ. તો અહીં પણ એવી રીતના હોય. જો આ એના ભાઈ હાટું આમાં મલકનું દીધું હે. હજે હું જો ભરે દઈએ. હાલો, આ તો તો જાય હે માદોનમાં ઘેર જા. મારે ઘેર જઈને ખાઈને જ सोई जाना है. बाय बाय, दोपहर को मिलते हैं. दोपहर को यानी कि शाम को मिलते हैं, शाम को. Bye bye bye. Monu Monu Monu, જરા જત જતા યાર ખાઈ ગઈ હતી મોનુ. હાલો તો પારસી કરવા. આ તો ટીવી જોવે હે. મનુબેન જો પૂછડી પટપટ કરે, એને આગળ નીચે લઈને જાવી છે પૈસા. તો આ તો શીખવાડે હે પારસી કરવાનું. અને મશીનમાં આમાં તો પાણી જ ભરવાનું. આપણે ઇન્ડિયામાં પાણી ભરવાનું આવે, પારસીમાં ખબર નહીં. જ્યાં સાબાજી.
כל דבר עם
तो देख लो, तीन चार खमीस है मेरे पास.
તો આ તાર લુગડા મેં પારસી થઈ ગઈ, પાછા ગોઠવી દઈએ.
Forest holds. Moonlight spills through the velvet dark, etching patterns.
તો આપણી પારસી થઈ ગઈ છે ને હવે જાવી છે મોનાની લેન નીચે. મોનો જો બેઠી હે. આ તો કલર કામ કરે હે. જો જે આ કેવું મસ્તીનું આ તે કર્યું, એક નંબર. તો હું તો મોનાની લઈને નીકળી ગઈ બહાર. હાલો તો તમે મારી હારે બહાર. ખુલ જા સિમ સિમ. આવ મમ્મા. પપ્પા નીકળ્યા ફટાફટ. મેં તો vidio બંધ કરી દીધો. સિમ સિમ તું ભી ખુલ જા. ઓલો ફિલ્મમાં ન આવતું હોય, અલા ન લોકરોના દરવાજા ઓટોમેટિક ખુલતા હોય ને લોક દે, લોક નાખે ને ખોલવાના ને એવી રીતે. એવું અહીં સિનેમેટિક છે, થોડુંક ફિલ્મી સ્ટાઇલમાં હે ઇઝરાયલનું જીવન. વાસે હે આ તો ને બત્રીસમાં કંઈક ફસાઈ ગયું. એ કાઢી કાઢી ના માં મખાર.
מחר אני ישן אצל טלי, ואת ישנה פה.
કેન તો.
אוקיי?
ઓકે સાબાજી, મખાર זה כיפור.
נכון. את יודעת מה זה כיפור?
זה זה בחוץ ככה.
הכל סגור, לא אוכלים, לא שותים.
אני?
לא, אנחנו, לא. הבנת?
<laughs> אוקיי, טוב.
אחר כך אני, כשתדעי עברית אני אסביר לך הכל.
אוקיי סבאג'י.
זבזי, זבזי.
בתיאבון.
תודה רבה.
ઓકે. <laughs> આ તો કહે કે કાલે એને દીકરીના ઘેર જાય, હું ત્યાં હુવી ને એવી રીતના કહે હે. મને એવું સમજાણું હે. ને બીજું તો કામ કે કાલે એનો તહેવાર ચાલુ થાય છે, તો એ કે ખાવાનું નહીં ને પીવાનું નહીં આઈને તે. તો હું કહું મારે નહીં ખાવાનું? તો કે ના ના, તું ખાજે, હું નહીં ખાઈ. તો એ તો કાલે એણે દીકરીને ઘેર જવાના હે. ને કાલે હું અહીંયા રખડીશ એકલી. તો કાલે મારા વિડીયોમાં આ તો આવી છે કે નહીં આવે, દેખતે હે.
ત્યાં સુધી હવે હાલો ખાઈ પીએ લઈએ. કેટલા વાગ્યા ખબર? સાડા આઠ નવ જેવું થઈ ગયું હે. તો બધાની ગુડ નાઇટ.